મિથુન રાશિના લોકો, તમે ક્યારેય વિચાર્યું છે જે લોકો આટલા સફળ થયા છે તેની પાછળનું કારણ શું છે? શા માટે ઘણા લોકો વ્યવસાયમાં નિષ્ફળ જાય છે? શા માટે ક્યારેક કોઈ વ્યક્તિ પોતાનું જીવન ખોટા બિઝનેસ લાઇનમાં વિતાવી દે છે અને જીવનભર નિષ્ફળતા, નિષ્ફળતા અને ખોટનો સામનો કરે છે? આનું મુખ્ય કારણ હોય છે યોગ્ય વ્યવસાય પસંદ ન કરવો, તમારી જન્મ તારીખ અનુસાર વ્યવસાય પસંદ ન કરવો. તો ચાલો તમારા વેપારી કૌશલને વધારવા માટે આ વિડીયોને જોઈએ, જેથી કરીને તમે તમારા બિઝનેસ કૌશલ્યને સુધારી શકો અને જાણી શકો કે તમારે કયો વ્યવસાય પસંદ કરવો જોઈએ, કયા ક્ષેત્રમાં તમે કારકિર્દી બનાવી શકો છો જેના દ્વારા તમે સમૃદ્ધ પણ બની શકો. કારણ કે જ્યોતિષ જ્ઞાન અને વિજ્ઞાન છે, જેમાં ગ્રહો અને તારાઓની ગતિ જોઈને વ્યક્તિનું ભવિષ્ય જાણી શકાય છે. નમસ્કાર મિત્રો, હું પ્રદીપ મહેતા અને તમે જોઈ રહ્યા છો વૈદિક સાધના યુટ્યુબ ચેનલ. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મિથુન રાશિના લોકો કયા વ્યવસાયો કરી શકે છે અને શા માટે. તો ચાલો આગળ વધીએ. મિથુન રાશિવાળા લોકો જન્મથી જ સ્વતંત્ર માનસિકતા અને ઉચ્ચ વિચારવાળા હોય છે. તેમનામાં હંમેશા જ્ઞાનની ભૂખ હોય છે અને તેઓ સામાજિક પ્રવૃત્તિઓ કરવાના ખૂબ જ શોખીન હોય છે. આ લોકો વ્યવસાયમાં નિપુણતા ધરાવે છે અને કેટલાક એવા વ્યવસાયો છે જ્યાં તેમને વધુ સફળતા મળે છે. તો ચાલો હવે તમને આ વ્યવસાયો વિશે હું જણાવું છું. પ્રથમ કારકિર્દી વિકલ્પ જ્ઞાન અને સંસ્કૃતિના ક્ષેત્રમાં છે. કારણ કે તમે બ્રહ્માંડની ત્રીજી રાશિ છો. ત્રીજો નંબર સર્વાંગી વિકાસનો છે, દેશની ભાગીદારીનો છે, જીવનમાં થતા ઉચ્ચ ફેરફારોનો છે. તો જો તમે જ્ઞાન અને સંસ્કૃતિને લગતા કોઈ પણ કાર્ય પસંદ કરો છો તો પછી ન માત્ર એમાં તમે સફળ થાઓ છો, પરંતુ તમે ઘણી બધી પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરો છો. જો તમે લોકો શિક્ષણ, પુસ્તકો, અખબારો અને ટ્યુશન સેન્ટરો સંબંધિત વ્યવસાયો વિશે વિચારો છો તો તમારે તે કરવું જોઈએ, કારણ કે તમે તેમાં અન્ય કરતાં વધુ સફળ થાઓ છો. આ સિવાય તમે જ્ઞાનના નવા આધુનિક માધ્યમોની ખરીદી, વેચાણ અને પ્રચાર દ્વારા પણ સારી આવક મેળવી શકો છો. જેમ કે જો તમે કોમ્પ્યુટર, મોબાઈલ, ગેમ્સ આને લગતા સાધનોનો વેપાર કરો છો તો તમે આમાં પણ ઘણા બધા પૈસા કમાઈ શકો છો. જો તમે સાધન સામગ્રી બનાવીને વેચો છો તો તમે તેમાં મોટા વેપારી પણ બની શકો છો. તમારા માટે ઉપલબ્ધ બીજો કારકિર્દી વિકલ્પ મીડિયા અને સંચાર ક્ષેત્ર છે.
અને આ શ્રેષ્ઠ વિકલ્પ છે, કારણ કે તમારો જન્મ મૃગશીર્ષ નક્ષત્રના છેલ્લા બે તબક્કામાં, આદ્રા અને પુનર્વસુ નક્ષત્રના પ્રથમ તબક્કામાં થયો છે. તેના સ્વામી બુધ ગ્રહ છે. તેથી જો તમે રેડિયો, ટીવી, ઇન્ટરનેટ, ટેલિકોમ્યુનિકેશન, સામાજિક ક્ષેત્રોમાં રસ ધરાવો છો તો તમારા વ્યવસાયને મીડિયા દ્વારા ખૂબ જ સફળતા સાથે ચલાવી શકો છો અને આગળ વધી શકો છો. મિથુન રાશિના લોકો મીડિયા અને સંદેશા વ્યવહારના ક્ષેત્રમાં વ્યવસાય કરવા માટે અવિશ્વસનીય ઉત્સાહ ધરાવતા હોવાથી તેમને બુધ ગ્રહ દ્વારા આશીર્વાદ મળે છે. તમે પત્રકાર, રેડિયો એન્કર, ટીવી નિર્માતા, વિડિયો નિર્માતા, સંપાદક, વેબ ડિઝાઇનર પણ બની શકો છો અને લોકોને રોજગારી પણ આપી શકો છો. બ્લોગ્સ, યુટ્યુબ અને સોશિયલ મીડિયા સંબંધિત તમામ તમામ પ્લેટફોર્મ તમને ખૂબ પૈસા આપે છે. તેથી જો તમે સંગીત અને કલાના ક્ષેત્રમાં રસ ધરાવો છો તો તમે ચોક્કસપણે તેની સાથે જોડાવવું જોઈએ, કારણ કે તમારી પાસે સારી ક્ષમતા હોય છે. ત્રીજો વ્યવસાય અથવા કારકિર્દી વિકલ્પ હોય છે જે મિથુન રાશિના લોકો માટે શ્રેષ્ઠ રહે છે તે છે નાણાકીય સલાહકાર અને સ્વતંત્ર વ્યવસાય. મિત્રો, તમારામાં જન્મથી જ નાણાકીય સલાહકાર બનવાની ક્ષમતા હોય છે. મોટી કંપનીઓ, ઉદ્યોગપતિઓ અને અન્ય વ્યક્તિઓને નાણાકીય બાબતોમાં સલાહ આપીને તમે ખૂબ જ અમીર બની શકો છો. આ ઉપરાંત તમે કર્મચારીઓના પગારની વ્યવસ્થા, રોકાણ યોજનાઓ, નવીનીકરણ યોજનાઓ, વીમા યોજનાઓનું સંચાલન કરીને પણ સારી કમાણી કરી શકો છો. એટલે કે તમે એજન્ટ બનીને પણ ખૂબ સફળ બનો છો, લાભ પ્રાપ્ત થાય છે અને જીવનમાં તમે આગળ વધો છો. અને આમ પણ પુનર્વસુ નક્ષત્રના સ્વામી ગુરુ છે, તેથી તેના કારણે જો તમે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો સાથે જોડાયેલા રહો છો તો તમે સમૃદ્ધ બનો છો. તમને ગ્રોથ આધારિત ઉદ્યોગમાં પણ લાભ મળે છે. તમે IT ક્ષેત્ર સાથે જોડાઈને ખૂબ આગળ વધી શકો છો. અને હા, તમે તમારી જાતે કોઈ નાના પાયાના ઉદ્યોગ પણ શરૂ કરી શકો છો, જ્યાં તમે પ્લાન્ટ અને મશીનરીમાં રોકાણ કરીને વધુમાં વધુ પૈસા કમાવી શકો છો. મિથુન રાશિના લોકો માટે ચોથું કાર્ય વિકલ્પ છે ઓપરેશનલ વર્ક. તેનો અર્થ એ છે કે તમે વ્યવસાયિક સંસ્થાઓ, તાલીમ સંસ્થાઓ, વહીવટી સેવાઓ અને ઓફિસો વગેરેમાં તમારી કારકિર્દી બનાવીને સમૃદ્ધ બની શકો છો. આ સાથે તમે લોખંડ, સ્ટીલ, જળચર બાંધકામ, મોટર વાહન, સાયકલ, કાપડ વગેરે જેવા ભારતના મુખ્ય ઉદ્યોગો સાથે સંબંધિત ક્ષેત્રોમાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકો છો અને સફળ ઉદ્યોગપતિ બની શકો છો. તમે દવા અને ફાર્માસ્યુટિકલ્સને લગતું કામ કરો છો તો પણ તમે ખૂબ જ સફળ રહેશો. આ સાથે તમારે કાગળ, ખાંડ, સિમેન્ટ, મશીન, શિક્ષણ, ભારે અને હળવા કેમિકલ ઉદ્યોગોમાં પણ જોડાવવું જોઈએ અને આને લગતું કામ કરવું જોઈએ.
જો તમે ઈચ્છો છો કે રબર ઉદ્યોગમાં જોડાવવું છે તો તે પણ તમારા માટે શ્રેષ્ઠ ઉદ્યોગ સાબિત થાય છે, જ્યાં તમે ઘણા પૈસા કમાવો છો, સંપત્તિ મેળવો છો અને જીવનમાં આગળ વધી શકો છો. મિથુન રાશિ માટે જે પાંચમો વ્યવસાય બહાર આવી રહ્યો છે તે છે વાણિજ્યિક વ્યવસાય. જો એક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો તમારો જન્મ વાણિજ્યિક વ્યવસાય માટે જ થયો છે. તમે તમારી વિચારસરણી, તમારી સમજ, તમારી દૂરદર્શિતાનો ઉપયોગ ધંધાના વિસ્તરણ માટે કરો છો અને વ્યવસાયમાંથી નફો મેળવવાની યોજના બનાવો છો, જેનાથી તમે તો જીવનમાં સફળ થાવ જ છો, પરંતુ તમે તમારી દૂરદર્શિતાને કારણે, બુદ્ધિમત્તાને કારણે અન્ય લોકોની પણ મદદ કરી શકો છો. જો તમે web design, e commerce, network marketing સાથે સંકળાયેલા છો તો તમે ખૂબ પૈસા કમાઈ શકો છો. તમે શોપિંગ કરીને, નાણાકીય સંસ્થાઓમાં એકાઉન્ટ ખોલાવીને, દુકાન ચલાવીને અથવા દુકાનોની ફ્રેન્ચાઇઝી દ્વારા સારી આવક મેળવી શકો છો. જેમાં ખાસ કરીને તમે ફર્નિચર ઉદ્યોગ, રમકડા ઉદ્યોગ, પ્રિન્ટ ઉદ્યોગ, કાપડ ઉદ્યોગને લગતું કોઈ કામ કરો છો, છૂટક વેપાર કરો છો, જથ્થાબંધ કામ કરો છો, ઉત્પાદન કરીને તેને વેચો છો, આયાત કરો છો, નિર્યાત કરો છો, તો તેમાં પણ તમે ખૂબ પૈસા બનાવી શકો છો, સફળ રહીને જીવનને ખૂબ આગળ લઈ જઈ શકો છો. આ હતા તમારા માટે 5 વ્યવસાયિક ક્ષેત્ર. હજી પણ તમે અસંતુષ્ટ છો તો અપોઇન્ટમેન્ટ લઈને મારી સાથે ચર્ચા કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.